વિસાવદરના લોકપ્રિય ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના ઉંજા ઉમિયાધામ ખાતે ભવ્ય દર્શન સમાજ કલ્યાણની પ્રાર્થના સાથે આપ કાર્યકર્તાઓનું ઉષ્માભર્યું સ્વાગત આમ આદમી પાર્ટીના વિસાવદરના લોકલાડીલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા આજે મહેસાણાની ધરતી પર પધાર્યા જ્યાં તેમણે ઉંજા સ્થિત પવિત્ર ઉમિયાધામની મુલાકાત લઈ માતાજીના દર્શન કર્યા ઉમિયા માતાજીના આશીર્વાદ લઈને તેમણે ગુજરાત અને સમાજના ઉત્કર્ષ માટે પ્રાર્થના કરી ગોપાલ લટાલિયા મહેસાણા સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ઉષ્માભરી સ્વાગત કરવામાં આવ્યું

મહેસાણા ને મહાનગ તો મહેસાણાની મારી શુભેચ્છાઓ આમ તો જ્યાં જ્યાં મહાનગરપાલિકાઓ વર્ષો પહેલા બની ચૂકી છે ત્યાં સુવિધા આજે વધી નથી વેરા વધતા જાય છે મહેસાણા નગરપાલિકા હતી તો વેરો નાનો હતો હવે વેરો વધશે સુવિધા તો ભગવાન જાણે ક્યારે વધે એમ છતાંય હવે બની છે એની શુભેચ્છા અને મહાનગરપાલિકા બની છે તો આમ આદમી પાર્ટી પણ પૂરી તાકાત થી પૂરા આયોજનબદ્ધ રીતે મહેસાણા મહાનગરપાલિકાની ચૂંટણીમાં ઉતરશે અને પૂરી તાકાત લગાવીશું કે પહેલી વખત મહેસાણા મહાનગરપાલિકાની ચૂંટણી આમ આદમી પાર્ટીના મેયર બને રેલી ઉજવાની છે રેલી સમાજનો એક નવો ઉભો થતો જતો વિકરાળ પ્રશ્ન છે માત્ર મહેસાણા નહીં માત્ર ઉત્તર ગુજરાત નહીં અને આમ તો માત્ર ગુજરાત પણ નહીં આખા દેશની અંદર એક નવી સમસ્યા થઈ રહી રહી છે સમાજમાં કોઈ નવી નવી ઘટના કે દુર્ઘટના બનતી હોય હોય સમસ્યા ધીમે ધીમે બહાર આવી ત્યારે સ્વાભાવિક છે કે એની ચર્ચા થવી જોઈએ એના ઉપર મનોમંથન થવું જોઈએ સરકાર ચિંતન કરે આગેવાનો ચિંતન કરે મીડિયામાં પણ ચર્ચા થાય અને જે કઈ વિષય હોય એ વિષય ઉપર એક સારામાં સારો થોટ બહાર આવવો જોઈએ મહેસાણામાં જે રેલી યોજાવાની છે એ સમાજ માટે જરૂરી છે યોગ્ય છે કમસે કમ ચર્ચા તો થાય એવું નથી રેલી થઈ જાય છે એટલે બધું બદલાઈ જશે પણ ચર્ચા થવી જરૂરી છે અને ચર્ચામાં તમામ સમાજે તમામ લોકો જોડાવવું જોઈએ એટલા માટે કે ખબર પડે કે સમાજમાં શું બદલાવ આવી રહ્યો છે સમાજની અંદર કેવા પરિવર્તન આવી રહ્યા છે મેં પોતે પણ વિધાનસભામાં મુખ્યમંત્રી સાહેબ ને રજૂઆત કરી છે કે સમાજની અંદર દીકરીઓને લઈને કેટલીક ઘટનાઓ બની રહી છે એની ઉપર બધાએ ચિંતન કરવું જોઈએ મનન કરવું જોઈએ અને સૌ પોત પોતાની એની અંદર સૂચન આપે અને કંઈક સારું થાય આપણી દીકરીઓ માટે ઉંજા ખાતે આવેલ ઉમિયા માતાજી મંદિર ઉમિયા દર્શન માટે જવા માટે આવ્યો છું આજે મહેસાણામાં અમારા કાર્યકર્તાઓની ટીમ સાથે બધા આગેવાનો વડીલો સમર્થકો જે કોઈ પણ એ જીત્યા પછી પ્રથમ વખત ઉત્તર ગુજરાતમાં માતાજીના દર્શને આવું છું વર્ષો પહેલા પાટીદાર આંદોલનમાં હતો ત્યારે અમે દર્શને આવેલા આ વખતે ફરીથી આવ્યો છું માતાજી આશીર્વાદ માગવા કે અમારી એક સીટ આવી છે એની માતાજી થોડીક હજુ વધુ સીટો કરી આપે એવી પ્રાર્થના કરવા માટે હું અહીંયા આવ્યો છું

વિસાવદરમાંથી જે એક નવા વિકલ્પની શરૂઆત થઈ છે ક્રાંતિ ની શરૂઆત થઈ છે એ એની જરૂર મહેસાણામાં ઉત્તર ગુજરાતમાં પણ છે એટલે આશા રાખીએ કે મારી આ મુલાકાત પછીથી આ મહેસાણામાં અને સમગ્ર ઉત્તર ગુજરાત પંથકમાં એક નવી રાજનીતિની શરૂઆત થશે રાજકીય લેબોરેટરી કહેવાય છે તે વિશે વધુ માહિતી શું લાગે છે હમણાં એક નવી રીતે આ લેબોરેટરીમાં અમારી કંઈક પરીક્ષણ થાય નિરીક્ષણ થાય અને સક્સેસ જાય અમારી રીતે એવી નાશા રાખીએ લેબોરેટરી ના આગેવાનો પાસે